દોસ્તો, ગણિતનો એક નિયમ છે કે ભાગાકાર એટલે કે ક્રમિક બાદબાકી. આજે આપણે આ નિયમ ઉદાહરણથી સમજીએ. તો આપણે 10 ભાગ્યા 2 કરવું હોય તો આપણે શું કરીશું? અમારી પાસે કંપાસમાં 10 લખોટી છે, કુલ 10 લખોટી છે અને દરેક વિદ્યાર્થીને મારે બે બે લખોટી વેચવાની છે. તો કુલ 10 લખોટી છે અને દરેકને બે બે લખોટી વેચતા શું થશે? ચાલો જોઈએ. ચાલો, તો દરેક વિદ્યાર્થીને આપણે બે બે લખોટી આપી દેવાની છે. ઉભો રે ભાઈ. જો દરેક વિદ્યાર્થીને બે બે લખોટી આપણે વહેંચતા કંપાસની અંદર એક પણ લખોટી વધતી નથી અને આ મારા દોસ્તને હજુ બે લખોટી જોઈએ છે, પરંતુ કંપાસની અંદર આપણા જોડે લખોટી હવે વધી નથી. તો આપણી પાસે 10 લખોટી હતી અને દરેક જણને આપણે બે બે લખોટી આપી દીધી, તો કુલ કેટલા? 5 વિદ્યાર્થીઓને બે બે લખોટી મળી. તો આપણો જવાબ થઈ જશે 5. ચાલો, હવે બીજું ઉદાહરણ આપણે જોઈએ કે 10 ભાગ્યા 3 આપણે કરવું હોય તો અમારી પાસે કંપાસમાં કુલ 10 લખોટી છે અને દરેક વિદ્યાર્થીને ત્રણ ત્રણ લખોટી અમારે વહેંચવાની છે, તો શું થશે? તો જુઓ, કુલ 10 લખોટી હતી અને ત્રણ ત્રણ આપણે લખોટી વહેંચતા કંપાસની અંદર આપણી પાસે એક લખોટી વધે છે, એને આપણે શેષ તરીકે ઓળખીએ છીએ અને ત્રણ વિદ્યાર્થીને ત્રણ ત્રણ લખોટી મળી.